શું તમે શોધી રહ્યા છો ધોરણ 8, 9 અને 10 ગુજરાતી માધ્યમ માટે એક ઓનલાઈન પ્લેટફોર્મ? જી હા, આવી ગયું છે ABHAYAM CLASSES. ધોરણ 8, 9 અને 10 ગુજરાતી માધ્યમમાં ગણિત, વિજ્ઞાન, સમાજ અને ઇંગ્લિશ વિષયના સંપૂર્ણ અભ્યાસક્રમ સાથે. આ જે કોર્સ છે એ તમે ABHAYAM LIVE application પરથી ધોરણ 8 માત્ર 316 રૂપિયા, ધોરણ 9 416 રૂપિયા અને ધોરણ 10 માત્ર ને માત્ર 516 રૂપિયા જેટલી નજીવી કિંમતે તમે ખરીદી શકો છો. આ કોર્સની અંદર તમારે ડેઇલી લાઈવ લેક્ચર, દરેક લેક્ચરની જે પીપીટી છે એ પીડીએફ સ્વરૂપે તમને મોકલવામાં આવશે. દરેક વિષયના મટીરિયલ પીડીએફ સ્વરૂપે ઉપલબ્ધ રહેશે અને દરેક વિષયના જે યુનિટ ટેસ્ટ છે એ પણ પીડીએફ સ્વરૂપે તમને ઉપલબ્ધ રહેશે. તેની સાથે જ ડાઉટ સોલ્યુશનની સુવિધા અને આ કોર્સની વેલિડિટી રહી છે મે 2025 સુધી. આગળ વાત કરું તો ABHAYAM CLASSESની અમારી જે યુટ્યુબ ચેનલ છે ત્યાં ઘણા લેક્ચર્સ મૂકેલા છે, વિડીયો લેક્ચર છે જે તમે જોઈ શકો છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વધુ માહિતી મેળવી શકો છો. આ ઉપરાંત વધુ માહિતી માટે અહીં બે કોન્ટેક્ટ નંબર આપેલા છે. બંને કોન્ટેક્ટ નંબર ઉપર તમે સંપર્ક કરી વધુ માહિતી મેળવો અને તુરંત અમારી સાથે જોડાઓ. Thank you. જય હિન્દ, જય ભારત.